નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. જાંબુઘોડા ગ્રામ પંચાયતના 250 દર્દીઓએ રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર કરાવી. નિરામય ગુજરાત કેમ્પમાં ભાગ લઈ કરાવી સારવાર. ગુજરાત એસટી બસનું ભાડું 10% વધ્યું. આજથી નવા ભાડા લાગુ. 48 કિલોમીટર સુધીની મુસાફરીમાં રૂપિયા 1થી 4નો વધારો. બીજા સત્રની પ્રવેશ પ્રક્રિયા. વિદ્યાર્થીઓમાં પ્રવેશ કાર્યક્રમની યોગ્ય જાણકારીના અભાવે ગુજરાત યુનિવર્સિટીમાં 6212માંથી 12 સીટ પર જ પ્રવેશ. એક જ માસમાં કિલો લીંબુના ભાવ રૂપિયા 200 સુધી પહોંચ્યા. ગુજરાતમાં વધતી ગરમી સાથે લીંબુના ભાવમાં 90%નો તોતિંગ વધારો. ઉનાળા વેકેશનમાં મુલાકાતીઓ માટે નવું નજરાણું. કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં ગ્વાલિયર ઝૂના વાઘ, વાઘણ અને 5 કાળિયારને જોડે જોવા મળશે. મિશ્ર ઋતુના કારણે છેલ્લા થોડાક દિવસોથી ઠેર ઠેર શરદી, ઉધરસ, તાવના દર્દીઓનું પ્રમાણ સામાન્ય કરતાં વધી રહ્યું છે, જેની અસર રૂપે દર્દીઓથી દવાખાના ઉભરાઈ રહ્યા છે. શિયાળાના અંતમાં અને ઉનાળાની શરૂઆતમાં રાત્રે અને વહેલી સવારે ઠંડીની અસર વર્તાય છે. પશ્ચિમ રેલવેએ ટેકનિકલ કારણસર અમદાવાદથી પસાર થતી કેટલીક ટ્રેનના આવન જાવનના સમયમાં ફેરફાર કર્યો છે, જેમાં કેટલીક ટ્રેન નિયત સમય કરતાં 30 મિનિટથી મોડી, 1.5 કલાક સુધી વહેલી કે મોડી કરાઈ છે. ગુજરાત રાજ્યમાં સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગોના નવા એમઓયુ કેટલા થયા છે અને તે પૈકી કેટલા ઉદ્યોગો કાર્યરત થયા તેવા એક પ્રશ્નના જવાબમાં રાજ્યના ઉદ્યોગ મંત્રીએ જણાવ્યું હતું કે 31 જાન્યુઆરી 2025ની સ્થિતિએ છેલ્લા 2 વર્ષમાં ગુજરાત રાજ્યમાં સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગો માટે કુલ 22,078 એમઓયુ થયા છે. રાજકોટ અમદાવાદ હાઈવે પર ચોટીલા પાસે હીરાસરમાં રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી 30 માર્ચથી 25 ઓક્ટોબર 2025 સુધી ઉડાન ભરનારી ફ્લાઇટનું સમર શેડ્યુલ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં રાજકોટથી 15 ફ્લાઇટ ઉડાન ભરશે.
હાલ ઉનાળાની કાળઝાળ ગરમીનો પ્રારંભ થઈ ચૂક્યો છે, જેને લઈને છેલ્લા કેટલાક દિવસોથી પાણીની માંગ વધી છે. સામાન્ય રીતે દર વર્ષે ઉનાળામાં પાણીની તંગી જોવા મળતી હોય છે. જોકે સૌની યોજના આવ્યા બાદ પાણીની ખાસ સમસ્યા શહેરમાં નથી રહેતી. એમએસ યુનિવર્સિટીએ પ્રવેશ પરીક્ષાના કોર્સ માટે જીકાસ પોર્ટલ પર પ્રવેશ ફોર્મની મુદત વધારી છે. યુનિવર્સિટીમાં પ્રવેશ પરીક્ષાના કોર્સ માટે માત્ર 2500 ફોર્મ આવ્યા હોવાથી મુદત 4 એપ્રિલથી વધારીને 21 એપ્રિલ કરવામાં આવી છે. 2500 ફોર્મમાંથી 1000 ફોર્મ તો માત્ર બીબીએના જ આવ્યા છે. હાલોલ વિધાનસભા મત વિસ્તારના વૃદ્ધ વિકલાંગો માટેનો કેમ્પ હાલોલ રેફરલ હોસ્પિટલ ખાતે શુક્રવારે યોજાયો હતો, જેમાં નિરામય ગુજરાત મેડિકલ ચેકઅપ કેમ્પમાં વૃદ્ધ વિકલાંગોને આર્થિક સહાય આપવાનું સરકારનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં આ કેમ્પમાં જાંબુઘોડા તાલુકાના આવેલ ગ્રામ પંચાયતોના 250 દર્દીઓએ કેમ્પમાં સારવાર કરાવી હતી. જ્યારે 1 મે યોજાનાર ગુજરાત ગૌરવ દિવસે વૃદ્ધ વિકલાંગોને સાધન સહાય અપાશે તેમ જાણવા મળ્યું છે. આ પ્રસંગે આરોગ્ય વિભાગ સાથે તાલુકા પંચાયત અને મામલતદાર કચેરીના અધિકારીઓ તેમજ પંચમહાલ જિલ્લા ભાજપ મહામંત્રી મયંકકુમાર દેસાઈ, જાંબુઘોડા ગ્રુપ ગ્રામ પંચાયતના યુવા સરપંચ જીતકુમાર દેસાઈ સહિત તાલુકાના અન્ય સરપંચ સહિત ભાજપા સંગઠનના હોદ્દેદારો હાજર રહ્યા હતા.
ગુજરાત સરકાર દ્વારા નિરામય કેમ્પ આજે હાલોલ વિધાનસભાનો, જેની અંદર અમારા જાંબુઘોડા તાલુકો પણ આવે છે, હાલોલ પણ આવે છે, હાલોલનું આખી વિધાનસભા આવે છે, જે અમારા હાલોલના વિધાનસભાના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર સાહેબના માર્ગદર્શન હેઠળ વિધાનસભાનો કેમ્પ રાખવામાં આવ્યો છે. જે વૃદ્ધો 60 વર્ષની ઉપરના હોય, જે વૃદ્ધા પેન્શન લેતા હોય, વયવંદના પેન્શન લેતા હોય, કોઈ અપંગ હોય, કોઈને દાંતના ચોકટાની તકલીફ હોય, કોઈને આંખની તકલીફ હોય, કોઈને કાનની બહેરાશ હોય, કોઈને પગની તકલીફ હોય, અપંગ હોય, એ લોકોનો અહીં આગળ સ્ક્રીનિંગ થશે, એ લોકોની ચકાસણી થશે ડૉક્ટરો દ્વારા. એનું ચકાસણી થયા બાદ જેને જે સહાય આપવા પાત્ર લાભાર્થીને થતું હશે એને આવનાર દિવસોની અંદર જે કાર્યક્રમ પહેલી તારીખે થવાનો છે પંચમહાલ જિલ્લાની અંદર, એની અંદર એ લોકોને સહાય મળશે. પણ અહીં ચકાસણી થયા પછી આ લાભાર્થીઓને શું આપવાનું થાય છે એના માટે અમે અમારા જાંબુઘોડા તાલુકાના 250 લાભાર્થીઓને લઈને આજે અમારા જાંબુઘોડા ગ્રામ પંચાયતના તમામ તાલુકાના સરપંચશ્રીઓ, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો એ બધી ગ્રામ પંચાયતોમાંથી બધાને ગાડી કરીને અહીં ગાડી લાયા છે. એમની ચકાસણી કરાવીએ છીએ. ચકાસણી થયા પછી ગાઈડલાઇનમાં એમને જે બેસતું હશે, ડૉક્ટર સાહેબ જે નક્કી કરશે કે આ ભાઈને આ સહાયની જરૂર છે, એને આ આંખના તકલીફ છે, એ તમામ સહાય આપણી ભારતીય જનતા પાર્ટીની કમળના ફૂલવાળી સરકાર તરફથી મફત સહાય આપવામાં આવશે.
ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. એસટી નિગમ દ્વારા ચાલતી બસ સેવામાં ભાડામાં 10%નો વધારો કરવામાં આવ્યો છે, ત્યારે આજે તેમજ નવા ભાડા લાગુ કરવામાં આવ્યા છે. એસટી નિગમના આ નિર્ણયથી રાજ્યના 27 લાખ મુસાફરોને સીધી અસર થવાની છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. એસટી નિગમ દ્વારા ચાલતી બસ સેવામાં ભાડામાં 10%નો વધારો કરવામાં આવ્યો છે, ત્યારે આજે તેમજ નવા ભાડા લાગુ કરવામાં આવ્યા છે. એસટી નિગમના આ નિર્ણયથી રાજ્યના 27 લાખ મુસાફરોને સીધી અસર થવાની છે. ગુજરાત યુનિવર્સિટી સાથે સંકળાયેલી સાયન્સ, કોમર્સ, આર્ટ્સ સહિતની વિદ્યાશાખાની સ્નાતક અને અનુસ્નાતક કક્ષાની બેઠકો પરની બીજા સત્રની પ્રવેશ પ્રક્રિયાના અંતે માત્ર 12 વિદ્યાર્થીઓએ પ્રવેશ કરાવ્યો છે. તેમજ સેકન્ડ ટર્મ માટેની પ્રવેશ પ્રક્રિયાની જાગૃતિના અભાવ અને પ્રવેશ માટે યોગ્ય મનોવલણના અભાવે ખૂબ જ ઓછા વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો છે. ગુજરાતમાં ઉનાળાની શરૂઆત સાથે જ લીંબુના ભાવમાં આકાશને આંબતો વધારો નોંધાયો છે. ઉનાળાની સિઝનમાં લીંબુની ડિમાન્ડ વધુ હોય છે, તેવા સમયે જ લીંબુની અછત સામે ભાવ 100 રૂપિયાથી વધીને 150થી 200 રૂપિયા કિલો સુધી પહોંચી ગયા છે, જેની અસર ગૃહિણીઓના બજેટ ઉપર પડી રહી છે. રાજ્યમાં ફરવાલાયક સ્થળ એવા અમદાવાદના કાંકરિયા ખાતે આવેલા પ્રાણી સંગ્રહાલયમાં ફરવા આવનાર લોકો માટે હવે નવા નજરાણાનો ઉમેરો થયો છે. મધ્યપ્રદેશના ગ્વાલિયર પ્રાણી સંગ્રહાલય ખાતેથી વાઘ અને કાળિયારની જોડીઓ લાવવામાં આવી હતી. પ્રાણી સંગ્રહાલયમાં મુલાકાતીઓને નિહાળવા માટે તેને મૂકવામાં આવ્યા છે. દ્વારકા સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામી માધવ સ્વરૂપદાસે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. તેમણે સ્વામિનારાયણ સંપ્રદાયના કેટલાક સંતો દ્વારા ગુગળી બ્રાહ્મણો અને ભગવાન દ્વારકાધીશ વિશે કરવામાં આવેલી અભદ્ર ટિપ્પણીઓ બદલ દિલગીરી વ્યક્ત કરી હતી. ઉલ્લેખનીય છે કે સ્વામિનારાયણ સંપ્રદાયના એક ધાર્મિક ગ્રંથમાં દ્વારકામાં ભગવાન ક્યાંથી હશે, ભગવાનના દર્શન કરવા હોય તો વડતાલ જાઓ, દ્વારકા અંગે આવું વિવાદાસ્પદ લખાણ લખ્યું છે. એને કારણે સનાતન ધર્મના અનુયાયીઓમાં ભારે રોષ ફેલાયો છે.
જે કંઈ પણ કોઈની પણ લાગણી દુભાણી હોય તો સ્વામિનારાયણના સાધુ તરીકે ભગવાન દ્વારકાધીશના શ્રી ચરણોમાં ક્ષમાયાચના ચાહું છું. અમારા સંતો દ્વારા જ, સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ એટલે અમારા સાધુ, તો આ સાધુઓ દ્વારા ભગવાન દ્વારકાધીશ વિશે જે કંઈ પણ કંઈ કહેવામાં આવ્યું છે તો સ્વામિનારાયણના સાધુ તરીકે ભગવાન દ્વારકાધીશનો જે કાંઈ પણ દ્રોહ થયો છે તો હું ભગવાન દ્વારકાધીશના શ્રી ચરણોમાં સ્વામિનારાયણ સંપ્રદાય વતી કરબદ્ધ પ્રાર્થના કરીશ. ભગવાન દ્વારકાધીશ બહુ દયાળુ છે. સાથે સાથે ગુગળી બ્રાહ્મણ વિશે પણ જે કંઈ પણ કહેવામાં આવ્યું છે તો પૂર્વે ઘણી જગ્યાએ હું ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિના સમૂહ લગ્ન હતા તો એમાં પણ મેં આ વાત કરી હતી. અમારા દ્વારકાના ગુગળી બ્રાહ્મણ એટલે કેવા, તો કોઈ યાત્રુઓ આવે તો યાત્રુઓને બહુ આનંદથી દર્શન કરાવે, ભોજન કરાવે અને પછી એ યાત્રુ જતો હોય ને એની પાસે કદાચ ધન રાશિ ન હોય તો અમારા દ્વારકાના ગુગળી બ્રાહ્મણો સામેથી એને ભાડા ભથ્થું પણ આપે છે. આવા અમારા ગુગળી બ્રાહ્મણો છે એમના વિશે પણ જે કંઈ પણ કહેવામાં આવ્યું છે, તો હું ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિ સાથે સાથે અન્ય ભગવાન દ્વારકાધીશથી લઈ અને બીજા જે કંઈ પણ કોઈની પણ લાગણી દુભાણી હોય તો સ્વામિનારાયણના સાધુ તરીકે ભગવાન દ્વારકાધીશના શ્રી ચરણોમાં.
તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.